હાય ફ્રેન્ડ, હું છું હિરલ. સ્વાગત છે તમારું Diya kitchenમાં. તો આજે હું તમારી સાથે એવી એક રેસીપી શેર કરીશ જે પોષક તત્વોથી ભરપૂર છે. હું આજે તમારી સાથે શેર કરીશ જે બાળ શક્તિ પાવડર આવે છે તેમાંથી ભજીયા. તો તે બનાવવા માટે આપણે સૌથી પહેલાં બાળ શક્તિ પાવડર લેવાનો છે. તેમાં થોડો ચણાનો લોટ ઉમેરી લેવાનો છે. પછી તેમાં લીલું લસણ, લીલી ડુંગળી, મરચાં, મેથી અને ખાસ તો સરગવાના પાન એડ કરવાના છે ફ્રેન્ડ્સ. તે બધું એડ થઈ જાય એટલે આપણે નોર્મલી જે ભજીયાનો ડો તૈયાર કરીએ તે તૈયાર કરવાનો છે ફ્રેન્ડ્સ. આમાં તમે ધા સૂકા ધાણા, મરી એ બધું પણ મેં, તલ એ બધું પણ મેં એડ કરી લીધું છે. આવી રીતે આપણે સિમ્પલ ડો તૈયાર કરી લેવાનો છે. તૈયાર ડો થાય એટલે આપણે તેને દસ મિનિટ રેસ્ટ આપવાનો છે ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ્સ, આ પાવડર અનેક પોષક તત્વોથી ભરપૂર છે અને ખાસ તો આપણે આમાં સરગવાના પાન એડ કરેલા છે. ડો દસ મિનિટ રેસ્ટ કરી આપણે આ રીતે ભજીયા તળી લેવાના છે ફ્રેન્ડ્સ. જોઈ શકો છો તમે ફ્રેન્ડ્સ, આપણા ભજીયા તળીએ ત્યારે ગેસ ધીમો રાખવાનો છે અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તેને તળવાના છે. ફ્રેન્ડ્સ, આ પાવડરથી આપણને લાંબા ટાઈમે જે ઢીંચણનો, ગોઠણનો દુખાવો થાય છે તે થતો નથી, કારણ કે આ પાવડર પણ બધા પોષક તત્વથી ભરપૂર છે અને એમાં સરગવાના પત્તાનો યુઝ કરવામાં આવે છે, તે પણ કેલ્શિયમ આપણને આપે છે. એટલે લાંબા સમયે જે ગોઠણનો દુખાવો થાય તે આ પાવડર અને સરગવાના પાન યુઝ કરવાથી થતો નથી ફ્રેન્ડ્સ. જોઈ શકો છો, આપણે બધા ભજીયા તળીએ છીએ. મેં આશરે બેથી અઢી કિલો લોટના ભજીયા તૈયાર કર્યા છે. એ ત્રીસથી ચાલીસ જણા લોકો માટે ઇનફ છે ફ્રેન્ડ્સ. ત્રીસથી ચાલીસ જણા લોકો હોય તો આપણે બેથી દોઢ કિલો ભજીયાના લોટની જરૂર પડે ફ્રેન્ડ્સ. આપણા ભજીયા હવે તળાઈ ગયા છે, જોઈ શકો છો ફ્રેન્ડ્સ. ભજીયા તળાઈ જાય એટલે આપણે સરગવાની કટ સરગવાના પાનની કઢી સાથે તેને સર્વ કરીશું ફ્રેન્ડ. આપણે નોર્મલ કઢી બનાવીએ તે રીતે કઢી બનાવી લેવાની છે, પણ તેમાં સરગવાના પત્તા અને સરગવાના પત્તા સુકાય પછી તેનો જે પાવડર હોય છે તે મેં ફ્રેન્ડ એમાં એડ કર્યો છે. સરગવો સુકાઈ જાય પછી તેના પત્તા લઈ તેને મિક્સરમાં પીસી તેનો પાવડર તૈયાર કરવામાં આવે છે. એ પાવડર અને સરગવાના પત્તા નાખી મેં કઢી તૈયાર કરી છે ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ્સ, તો તૈયાર છે આપણા કઢી અને ભજીયા. તો તમને મારો વીડિયો કેવો લાગ્યો? જો તમને ગમ્યો હોય તો તેને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો ફ્રેન્ડ્સ. બાજુમાં રહેલી બેલ આઇકન ટીક કરજો, જેથી મારા નવા નવા વીડિયો તમારા સુધી પહોંચી શકે ફ્રેન્ડ્સ. મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી bye bye friends, thank you.